નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને અત્યારે વાતાવરણમાં પલટો આવી શકે કે કેમ, તેમજ તાપમાન, પવનની વિગત જાણવાની છે. તેમજ સાથે સાથે અત્યારે આજે હોળીનો દિવસ છે. આજે હોળીના આધારે જે દેશી વિજ્ઞાનના આધારે જે આવનારું ચોમાસું કેવું રહેશે તેની પણ આગાહી કરવામાં આવતી હોય છે. તો કઈ રીતે આગાહી કરવી, તમારા વિસ્તારમાં કઈ રીતે તમારે જાણવું કે આવનારું ચોમાસું કેવું રહેશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે આપણને આ રીતે વાદળા જોવા મળે છે, જે કશરૂપી વાદળા છે. વાતાવરણમાં પલટો ગણવો, પરંતુ વરસાદની હાલ કોઈ સંભાવના દેખાતી નથી, કારણ કે અત્યારે હાલ જે હોળી ઉપર છેલ્લા કશ જે કારતક સુદ પડવાથી લઈ અને અત્યારે ફાગણ સુદ પૂનમ એટલે કે હોળી સુધીના જે દિવાળીથી હોળીની વચ્ચેના જે કશ જોવામાં આવે છે તેના આધારે કહી શકાય કે આવનારું જે ચોમાસું છે તે કેવું રહેશે તેમજ ક્યારે વરસાદ થશે. તો અત્યારના જે કશ છે તે બસો ને પચીસ દિવસ પછી ભારે વરસાદ લાવી શકે, કારણ કે ઓક્ટોબરની વીસ તારીખથી ભારે વરસાદની શક્યતાઓ છેલ્લા દસ દિવસમાં ગણી શકાય, એટલે કે પાછોતરા વરસાદ, ભારે અને અતિશય વરસાદ પડવાના સંજોગો દર્શાવી રહ્યા છે. તેમજ આજે તેમજ આવતીકાલે પણ ગુજરાતના જે કેટલાક વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા જોવા મળશે. સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ફરી વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તરફ આવશે અને ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આ રીતે વાદળા છવાયેલા જોવા મળશે, પરંતુ તેને કચ્છરૂપી ગણવાના નથી. વેરાવળ, અમદાવાદ, સુરત, વલસાડ હોય આ બધા વિસ્તારો તેમજ તમામ ગુજરાતના જે ભાગો છે તેમાં હળવા મધ્યમ વાદળા જોવા મળશે. વરસાદની શક્યતા કેવી છે તેની વાત કરીએ તો હાલ અત્યારે કોઈ વરસાદ જોવા મળે તેવું લાગતું નથી, પરંતુ જો ભેજનું પ્રમાણ વધે તો ક્યાંક છાંટા છૂટી થઈ શકે. પાલનપુર, મહેસાણા છે, અમદાવાદ છે, કચ્છના વિસ્તારો છે, નલિયા, ખાવડા, ગાંધીધામ છે, જુનાગઢ, ભાવનગર આ બધા વિસ્તારો, વડોદરા, દાહોદ, સુરત, વલસાડ, ઉના, ગીર સોમનાથ તમામ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા આપણને જોવા મળશે. પવનની ઝડપની વાત કરીએ તો આજે ખાસ કરીને પવનની જે ઝડપ છે કચ્છની અંદર દરિયા કિનારાના ભાગોમાં એકતાલીસ, સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના ભાગોમાં ચાલીસની પવનની ઝડપ એટલે કે આંચકાના જે પવનો છે તે જોવા મળશે. આવતીકાલે પણ ચાલીસથી એકતાલીસ અને છવ્વીસ તારીખની વાત કરીએ તો તેમાં પવનની ઝડપમાં ચાલીસથી પિસ્તાલીસ સુધીની થઈ શકે. સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે પવનની જે ઝડપ છે તેમાં વધારો થશે. કચ્છમાં છેતાલીસ, સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારોમાં ચાલીસની પવનની ઝડપ જોવા મળશે. ત્રીસ તારીખ સુધી પવનની ઝડપની અંદર ભારે વધારો થાય તેવી પણ શક્યતાઓ ગણી શકાય. તો અત્યારે હાલ જે પવન ફૂંકાઈ રહ્યો છે, આંચકાના પવનો આવી શકે છે. તેમજ હવે આપણે વાત કરવાની છે તાપમાન કેવું રહેશે. સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારનું જે તાપમાન છે, ખાવડા બાવીસ ડિગ્રી, ગાંધીધામ ત્રેવીસ ડિગ્રી, મહેસાણા ચોવીસ, અમદાવાદ ચોવીસ, રાજકોટ એકવીસ, વડોદરા એકવીસ, દાહોદ બાવીસ ડિગ્રી, સુરતમાં ચોવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આજે જે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ, ખાવડા છત્રીસ, ગાંધીધામ પાંત્રીસ, મહેસાણા સાડત્રીસ, અમદાવાદ આડત્રીસ, વડોદરા આડત્રીસ, રાજકોટ આડત્રીસ ડિગ્રી તેમજ સુરત આજુબાજુ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે ત્રણ વાગ્યાનું જે તાપમાન છે, ખાવડામાં ચોવીસ ડિગ્રી, નલિયામાં ત્રેવીસ, પાલનપુરમાં ત્રેવીસ, અમદાવાદ છવ્વીસ ડિગ્રી તેમજ રાજકોટ ત્રેવીસ, જુનાગઢ બાવીસ, સુરતમાં પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે એકંદરે આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને ગુજરાતની અંદર આવનારું ચોમાસું કેવું રહેશે. તો ખાસ કરીને મિત્રો, ગુજરાતની અંદર જે હોળી પ્રગટાવવામાં આવે છે તે કઈ દિશામાં તેની જે જ્વાળાઓ જાય છે તેના આધારે ચોમાસાની જે આખી સ્થિતિ દેશી વિજ્ઞાનના આધારે હોય છે. તો ખાસ કરીને આપણે વાત કરીએ સૌથી પહેલાં તો આ જે પૂર્વ દિશા છે, આ પશ્ચિમ દિશા છે, દક્ષિણ અને ઉત્તર દિશા, તો આ ચાર દિશાઓ અને સાથે સાથે તેના જે ખૂણાઓ છે તે ઈશાન ખૂણો છે, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. તો આ રીતે જે ખૂણાઓ છે તેની પણ ગણતરી કરી અને કઈ દિશામાં તેનો જે પવન જાય છે તે સૌથી વધારે સારો ગણાય તેના આધારે આપણે જે હોળી પ્રગટાવવામાં આવે છે આજે તેની એકતાલીસથી બેતાલીસ મિનિટ સુધીનો જે સમયગાળો શરૂઆતનો છે તેમાં તેનો ધુમાડો કઈ દિશામાં જાય તે જોવાનું છે, પવન કઈ દિશામાંથી આવ્યો તે જોવાનું નથી. અને ખાસ કરીને હોળી ખુલ્લા વાતાવરણમાં પ્રગટાવી હોય તો ત્યારે તેનું અવલોકન કરવાનું છે અને તેનો ધુમાડો જે દિશામાં જાય, જે રીતે વર્ષની જે આખી ગણતરી કરવામાં આવે છે દેશી વિજ્ઞાનના આધારે, તેની હવે આપણે સચોટ માહિતી સાથે વાત કરીએ. હવે મિત્રો, આપણને જે દેશી વિજ્ઞાનનું જે ચિત્ર સ્પષ્ટ છે, હોળીનો જે પવન છે એટલે કે તેનો ધુમાડો કઈ દિશામાં જાય, તો આ જે દિશા છે આપણી પૂર્વ છે. તો ખાસ કરીને પૂર્વ દિશા તરફ જો પવન જાય તો ખાસ કરીને બાર આની વરસ આપણે થતું હોય છે. અને ઈશાન એટલે કે ઉત્તર અને પૂર્વની વચ્ચેની જે ખૂણો છે તે ઈશાન દિશા છે. તો ઈશાનની અંદર પવન જાય તો સોળ આની વરસ થાય, એટલે કે સારામાં સારું, અતિશય સારું વરસ થાય. અને જો ઉત્તર દિશામાં પવન જાય તો ધાન્ય ઘણું પાકે, ઉત્પાદન સારું નીવડે. એટલે કે ઉત્તર દિશાથી પૂર્વની વચ્ચે જો પવન જાય, આ જે ત્રણ દિશાઓ છે તેની અંદર પવન જાય તો સારામાં સારું ચોમાસું ખાસ કરીને નીવડતું હોય છે. આ જે ભાગો છે તેમાં પવન જવો જોઈએ, ખાસ અવલોકન કરજો. અને અગ્નિ ખૂણો એટલે કે પૂર્વ અને દક્ષિણની વચ્ચેનો ખૂણો છે, તડકા વરસાદમાં અનિયમિતતા જોવા મળે છે.
એટલે કે સામાન્ય વર્ષ થાય. દક્ષિણની અંદર જો પવન જાય તો વર્ષ નબળું થાય, અછત સર્જાય અને નૈઋત્યની અંદર જો ધુમાડો જાય તો રોગ જીવાતનું પ્રમાણ વધે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે હોળીની ઝાળ સો તરફ ફેલાય તો વાવાઝોડું જેવા ભયંકર સ્થિતિઓ પણ સર્જાઈ શકે તેવું અત્યારે આપણને અહીં જોવા મળે છે આલેખની અંદર. તેમજ પશ્ચિમનો જો પવન આવે તો આઠ આની ચોમાસું એટલે મીડિયમ ચોમાસું ગણી શકાય, મધ્યમ ચોમાસું ગણી શકાય. તેમજ વાયવ્ય દિશાની અંદર જો પવન જાય તો પવન સાથે વરસાદ આવે. હોળીની ઝાળ ઉપરને ઉપર ચડે તો યુદ્ધ લડાઈ જેવા જે મોટા મોટા જે યુદ્ધો ફાટી નીકળે તેવી પણ સ્થિતિ સર્જાઈ શકે અથવા સંકટ સર્જાઈ શકે. બાકી આપણા માટે સારામાં સારું ખેડૂતો માટે ગણી શકાય તો પૂર્વ દિશાનો પવનથી લઈ અને ઉત્તર દિશાનો પવનની વચ્ચે જો પવન હોય તો સારામાં સારું વર્ષ બાર આનીથી સોળ આની વર્ષ નીવડી શકે. ધાન્ય પાકે સોળ આની વર્ષ થાય, બાર આની વર્ષ થાય આવી સ્થિતિ. તો આ જે ખૂણો છે તમે જોઈ શકો આ રીતે પવન જવો જોઈએ. આ દિશામાં પવન જાય, હોળીનો ધુમાડો જાય તો આ રીતે તમારે ખાસ અવલોકન કરવાનું છે. જે તે વિસ્તાર મુજબ આ અવલોકન અલગ અલગ હોઈ શકે, કારણ કે જે તે વિસ્તારમાં દેશી વિજ્ઞાન પ્રમાણે ચોમાસાની સ્થિતિ પણ અલગ હોઈ શકે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.